Good morning. હિસાબ કરો.
જય માતાજી.
જય માતાજી. હિસાબ કરો.
શું લાવી તું? એ પેલું લાવી, એ પેલું.
બાપુ.
કાલ મમ્માને જઈને આવી તું? હા, અને ઢેકલાને ઢેકલું જોઈ લાવી?
માથી તુજી. મમ્મા.
મમ્મા નથી લાવી? હા.
તું તો દાદા.
અને શું સારું કે નહીં સારું? ઢેકલું સારું કે નહીં સારું?
સારું.
સારું. જો જેવું ગાઈસ, આ દેવાંશીનું ઢીંગલું પાપુ અને દેવાંશી પાપુ.
મમ્મા ઓલા હતા.
તાર નમું, તાર નમું, હા, તાર નમું. ઓય છોકરા, એ ભયા, એ ભાઈ, તાર નમું, તાર નમ
દેવ.
દેવું. હા, જડ્યો દેવું ખાઈ. હા, શું કોઈ એનું નામ એને કે?
ખાતો ખાતો.
હા, આમલિક ઓબ્લિક.
ખાતો ખાતો.
કે ખાવી કે ખાવી કે જો અમુક ફોનમાં કે ખાવી છે. ચમ દોડીને આવી દેવું? હા દેવું,
ફી
તમે પકડા ફી આવતી હતી? કેમ પકડતી હતી?
હું પુતલે પકડતી હતી.
હા,
હું પુતલે પકડતી.
શું કરતી હતી તું? પકડતી હતી એ પકડતી હતી એટલે ફઈ વાહ પડી હતી. તું દોડીને હોય આવી હતી. ફઈ ઘેરજી. હે કે દેવું દેવું તો કે નહીં હોય એમ કહેતી હતી.
આબુ રમું કે
શું કરી દેવું? ઘર બનાવી હાબુનું નહીં આવડતું તને તો? આવડે
બરાબર.
આવડે કે નહીં આવડતું?
પેલા ટોકા લીધા રોય તો લગ્ન થાય પુરાઈ ગયું થોડું થોડું ખાના.
યા, એવું નાખી.
આમ કરજી, પેલું પેલું હવે અહીં કરજી, અહીં કરજી.
હું શું કરું યાર?
અહીં કરજી, ભા કરી તો કરજી.
મેં હું કરું?
શું કરવું? હું ખાવું?
આ તો.